Welcome back to Rangoli Bandhani. આજે આપણે ફરી વખત કચ્છી વર્ક બાંધણીની રિપીટ ડિઝાઇન કરી દીધી છે દસ કલરના મેચિંગ સાથે. પહેલાં તો બધા તમને કલર બતાવી દઈએ. જો કોઈ તમને અમારી કલર પસંદ હોય તો તમે એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો. All India free delivery. Range બારસો ને પચાસ રૂપિયાની રહેશે. તમે સિંગલ પીસ બી ઘરે બેઠા મંગાવી શકશો. સાતથી દસથી બાર કલરનું મેચિંગ છે. બધા જ કલર તમને પહેલાં બતાવી દઈએ, પછી લાસ્ટમાં તમને એક એમનો પીસ બી ઓપન કરીને બતાવી દઈશું. પહેલાં કલર જોઈ લો. ખાલી બારસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી. તમે ઘરે બેઠા સિંગલ પીસ બી મંગાવી શકશો. અત્યારનો ફેવરિટ કલર છે ઇન્ડિગો કલર. બ્લાઉઝ બી તમને કોન્ટ્રાસ્ટમાં મળશે. બેલ્ટ જોઈ લો, એકદમ હેવી લુકમાં બેલ્ટ આવશે. બારસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. તમે ઘરે બેઠા બી સિંગલ પીસ બી મંગાવી શકશો. મિત્રો, આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો કોઈ કચ્છી બાંધણી ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો. તમને એમનું બ્લાઉઝ બતાવી, બ્લાઉઝ બી એટલું જ યુનિક આવશે કચ્છી વર્ક.